જામનગરમાં તારીખ 19 જાન્યુઆરી જિલ્લાની મહિલા અને બાળ અધિકારી કચેરી દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત વિવિધ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમોના ભાગરૂપે PC and PNDT Act 1994 અંગે જાગૃતિ સેમિનારનું આયોજન જિલ્લા પંચાયત જામનગર ખાતે શ્રી એ.એમ. શુકલ અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ જામનગરના અધ્યક્ષસ્થાને યોજાયું હતું. તેઓએ ઉપસ્થિત તમામ મેડિકલ ઓફિસરોને દીકરીના અસ્તિત્વને બચાવવાના સંકલ્પ મજબૂત કરવા અને લિંગ સમાનતાનો સંદેશ ફેલાવવાની અપીલ કરી હતી. સાથે જ PC and PNDT Act 1994 હેઠળ કરવામાં આવેલા કાયદાકીય સુધારા અને તેની અમલવારી અંગે વિગતવાર માહિતી આપવામાં આવી. કાર્યક્રમમાં મેડિકલ ઓફિસરોને કીટ વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ડોક્ટર શ્રી નુપુર પ્રસાદ, પંકજ સિંઘ, રાજેશ ગુપ્તા, ડોક્ટર જયેશ પટેલ, નીરજ મોદી, યજ્ઞેશ ખાડેચા, તમામ મેડિકલ ઓફિસર શ્રી બંસી ખોડિયાર, ઓએસસી સ્ટાફ વગેરે હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે PC and PNDT Act 1994નો મુખ્ય ઉદ્દેશ્ય લિંગ પસંદગી આધારિત ગર્ભપાતને રોકવો અને ગર્ભમાં જ દીકરીની હત્યા થતી અટકાવવાનો છે. ટેકનોલોજીનો ઉપયોગ માનવ કલ્યાણ માટે થવો જોઈએ, જ્યારે તેનો દુરુપયોગ સમાજ માટે ઘાતક બને ત્યારે આવા કડક કાયદાઓ જરૂરી બની જાય છે. આ એક્ટ એ દિશામાં એક મજબૂત પગલું છે.